પ્રકરણ 2, સિંહાસન. ધારાનગરીને માથે પરદુઃખભંજન રાજા ભોજના રાજ ચાલે છે. ભૈરવોના માથા ભાંગે એવા ચોગરદમ ફરતો ગઢ છે. ચાર દિશાએ ચાર દરવાજા, 84 બજાર, ચોપાન ચૌટા, લખપતિઓના હવેલીઓના ઈડામ આભમાં અડે છે. ચારે પહોર ચોઘડિયા વાગે છે. સાંજરે મશાલો થાય છે અને ઉજેણીમાં તો કોઈ દુખિયું ન જડે. એક સમયે રાજા ભોજે આજ્ઞા કરી કે બદસાગરા, આપણે અલક મલક તો જોયો, પણ હવે મારે ઓતરાખંડ જોવો છે. ખમા ઓજેણીના ધણીને, જેવી મહારાજની મરજી. એટલું બોલીને બદસાગરે બે પાણીપંથા ઘોડાને માથે પિત્તળિયા પલાણ માંડ્યા. હથિયાર પડિયાર બાંધીને રાજા પ્રધાન હાલી નીકળ્યા. હાલતા હાલતા ઉજ્જૈનીના સીમાડા વળોટવા જાય છે ત્યાં આગેથી એક કઠિયારે સાદ દીધો કે એ ભાઈ, મારે માથે ભારો ચડાવશો? બદસાગરા, કોઈક દુખિયારો ડોસો માથે ભારો ચડી શકતો નથી, હાલો એને મદદ કરીએ. એમ બોલી રાજા પાસે ગયા. જુએ ત્યાં છાંટોય લોહી ગોત્યું ન જડે એવો બ્રાહ્મણ, અસલ હાડપિંજર જોઈ લ્યો. મોઢે માખીઓ બણબણે છે, નાકે લીટ જાય છે, ખભે વર્તડીના કટકા જેવી જનોઈ ધબેડી છે. એવા બ્રાહ્મણને જોઈને રાજા બોલ્યા, અરે હે ગોર દેવતા, આવી દશા? ખમ્મા 92 લાખ માળવાના ધણી. છું તો બ્રાહ્મણ, પણ આ તારી ઉજેણીમાં નવા નગરને નમો નમઃ, શેરીએ શેરીએ ભમો ભમો, કોઈ કંઈ કહે નહીં કે જમો જમો, એવા હાલ છે. ઘરની ગૌરાણી ગાળ્યું દઈને ભડકડે તાંબડી પકડાવી લોટે ધકેલતી, દીવા ટાણે પાછો વળતો, પણ ઘરે કળશી એક છોકરા કિયા વિયા કરતા મને પીંખી નાખતા. બે રોટલાનોય લોટ નહોતો થતો. અરે ધિક્કાર ધિક્કાર ધિક્કાર! બ્રાહ્મણનો દીકરો ખભે જનોઈ પડી છે તો એ લાકડા વાઢવા પડે? બિચારો વેદ ભાગવત ક્યારે વાંચે? સંધ્યા પૂજા ક્યારે કરે? લ્યો મહારાજ, 1.25 લાખ રૂપિયાની આ ચિઠ્ઠી અમારે ખજાનેથી લઈ આવજો. કહો સ્વસ્તિ. સ્વસમ હે રાજા, સ્વસમ. મહારાજ, અડધી સ્વસ્તિ કાં કહી? હે રાજા, 1.25 લાખ રૂપિયા તો કોઈક અડબોત મારીને આંચકી જશે, તે ટાણે તમને ક્યાં ગોતવા આવું? જમીનનો એક કટકો આપો તો મજૂરી કરીને ગદરે જાશું. ત્યાં એક વાડી હતી. ત્રાંબાનું પતરું મંગાવી ત્યાં ને ત્યાં પેઢી દર પેઢીના દસ્તાવેજ લખી આપ્યા. ન પાડે તેને માથે ચાર હત્યા લખી બ્રાહ્મણના દળદા દરિયાને સામે કાંઠે નાખી દીધા. કડડડ ધૂબ ભારો ભોંય પર નાખીને સ્વસ્તિ હે રાજા, સાત સાત સ્વસ્તિ કહેતો બ્રાહ્મણ ચાલ્યો ગયો. ડણણ કરતા ઘોડા હાંકતા રાજા અને બદસાગરો હાલી નીકળ્યા. મુલક પછી મુલક જોવા માંડ્યા. જ્યાં હાથીને ગળી જાય એવા મોટા ગરજા થાય છે, જ્યાં સૂરજ સામી હાંડલી ધરતા જ ફસ ફસ કરતા ધાન ચડી જાય છે, જ્યાં માનવીની કાયા ઉપર રીંછડાના જેવા વાળ ઉગે છે, જ્યાં નર અને નારી બેયના શરીર જોડેલા જ અવતરે છે, જ્યાં ઢોલને ઢમકે પાણી નીકળે છે, એવી એવી ભાત ભાતની ભૂમિકામાં દેશાટન કરીને બરાબર વરસ દિવસે રાજા અને પ્રધાન પાછા ઘર દિમન વહેતા થયા.
ચોમાસું ઊતરીને આસો મહિનો બેઠો છે. કેડાને કાંઠે એક ખેતર ઊભું છે. માહી અસવાર સોતા ઘોડા પણ ગેબ થઈ જાય એવા લીલુડા મોલ ઝોલે ચડ્યા છે અને ઊભા ડૂંડા ફાંકી જાય એવો બાજરો લચકી પડ્યો છે. ખેતરની વચાળે મેળો છે અને મેળા ઉપર એક આદમી ઊભો ઊભો હાથમાં ગોફણ લઈને હો હો કરતો વૈયા ઉડાડે છે. એ જોઈને રાજાએ પૂછ્યું, અરે હે બદસાગરા, આવું ખેતર કોનું? પોર તો અહીં બોરડીના ઝાડા ઊભા તાને? મહારાજ, આ ખેતર તો ઓલા બામણને કૃષ્ણાર્પણ કર્યું હતું તે. ત્યાં તો ઊભા રહેજો એ મહારાજ, ઊભા રહેજો, જાય એને બ્રહ્મહત્યા, ગૌહત્યા, ચાર હત્યા એવા સાદ પાડીને મેળે ઊભેલો માટી બોલાવવા માંડ્યો. જઈને જુએ ત્યાં તો વર્તડીના કટકા જેવી જનોઈ ધબેડી છે. ધડાકામાન તુંબડું કાંખમાં રહી ગયું છે. હાથમાં જતરડો છે અને હો હો કરીને વૈયા હોકારતો બામણ ઊભો છે. દોડીને બામણ બોલ્યો કે, હે મહારાજ, 5 ડુંડા પોંકના લેતા જાઓ. રાજા કહે, ગોર, અમારે તો દીધા દાન રુધિર જેવા, તો હું કપાળી કરું, માથું ફોડું. બદસાગરો કહે, મહારાજ, આપણે સપાઈ સપરાને આપી દેશું, પણ બામણનું વેણ રાખો. મેળેથી ઉતરીને બામણ ખેતરમાં જાય છે. એક હાથમાં દાંતરડું રાખીને બીજે હાથે એક ડુંડું ઝાલી માથું હલાવે છે. મનમાં વિચાર કરે છે કે ઓહો હો હો, આ ડુંડું તો સારા ખેતરનું સરદાર, આના ઉપર દાંતરડું સે હાલે? બીજું ડુંડું હાથમાં લીધું, માથું હલાવી મનમાં બોલ્યો, ઓહો હો હો, આ તો ઓલા ડુંડાનું જ ભાઈ, વાળતા જીવ સે હાલે? રાજા પાસે આવીને બામણે માથું ખંજવાળતા ખંજવાળતા કહ્યું, મહારાજ, આણીકોર લોઠિયા લાણી ગયા, ઢોર ખાઈ ગયા, બગલા ચણી ગયા, તમને અલાય એવું એકેય ડુંડું હાથ આવતું નથી. મોઢું મલકાવીને રાજા પ્રધાન ચાલતા થયા. વળી પાછો બામણ મેળે ચડ્યો અને મેળે ચડતા વાર જ એણે હાકલા માંડ્યા કે પાછા વળો મહારાજ, પાછા વળો, ચાર હત્યા છે તમને, પોંક લેતા જાઓ. વળી પાછા રાજા બામણની પાસે આવ્યા એટલે બામણ કહે, મહારાજ ઊભા રહો, આથમણી દશે ડુંડા ઊભા છે એમાંથી વાઢી દઉં. એમ કહીને બામણે દાંતરડું ઝાલ્યું. આથમણી બાજુએ ડુંડા વાઢવા ઉતર્યો. એક પછી એક ડુંડું હલાવીને નિસાસો નાખ્યો કે ઓહોહો, આ તો સારા ખેતરનું સરદાર ડુંડું, આ વળી એનું જ ભાઈ, સે વઢાય? આવીને વળી પાછો ગરીબડો થઈ બોલવા માંડ્યો, મહારાજ, ઈ પડખે લોઠિયા લણી ગયા, ઢોર ચરી ગયા, તમને અલાય એવું એકેય ડુંડું જ ન મળે બાપજી. મોં મલકાવીને રાજા ભોજ હાલી નીકળ્યા. ત્યાં તો મેળે ચડીને બામણ બૂમ પાડે છે કે પાછા વળો, લેતા જાઓ, ચાર હત્યાના પાપ. રાજા પૂછે કે અરે બદસાગરા, આ તે શી સમસ્યા? બામણ મેળે ચડે છે ત્યાં સમદર પેટો બની જાય છે અને હેઠે ઉતરે છે ત્યાં જીવ વાઘરી વાડે વહ્યો જાય છે, એ વાતનો કંઈ મરમ જાણ્યો? મહારાજ, એ તો જગ્યા બદલો. હસીને બદસાગરે જવાબ વાળ્યો. એટલે શું?
હે રાજાજી, એ તો જગ્યા જગ્યાના પ્રભાવ સમજવા. જે ઠેકાણે બામણનો મેળો ઊભો છે તે ઠેકાણે ધરતીમાં નક્કી માયા દાટેલી પડી હશે અને કાં કોઈ મહાદાનેશ્વરી રાજાનું થાનક હશે, એટલે મેળે ચડતાં જ બામણનું મન મોટા રાજેશ્વર જેવું બની જાય છે, પણ નીચે ઉતરે છે ત્યાં પાછો બામણનો બામણ થાય છે. અને તમારું ભાખ્યું ખોટું પડે તો? તો તમારી તરવાર ને મારું ડોકું. બામણના મેળા તળેની ધરતી રાજા ભોજે ખોદાવી. ખોદે ત્યાં તો ઠણિંગ કરતો કોદાળીનો ઘા રણકારો કરી ઉઠ્યો. બીજે ઘાએ ત્રિકમનું પાનું કોઈક કડામાં પરોવાઈ ગયું હોય એમ લાગ્યું. ચોગર દમથી ખોદે ત્યાં તો 1, 2, 3, 4 એમ 7 ચરુ માયાના નીકળ્યા અને તેની નીચે ખોદે ત્યાં તો જબરું એક સિંહાસન. સાતેય ચરુની માયા રાજા ભોજે ગરીબ ગુરબાને વહેંચી દીધી. ઢોરને રોટલા નીર્યા અને સિંહાસનને સાફસૂફ કરાવી પોતાના દરબારમાં મેલાવ્યો. ત્યાં તો ઝળહળ તેજના પ્રતિબિંબ પડી ગયા. ચારે ભીતો ઉપર હીરા માણેક મોતીના રંગ ચિતરાઈ ગયા. સિંહાસન ફરતી 32 પૂતળીઓ ઝગમગી ઉઠી. આવા દેવતાઈ સિંહાસન ઉપર તો અમે જ બેસશું એમ કહીને જે ઘડીએ રાજા ભોજે સિંહાસનના પહેલા પગથિયા ઉપર પોતાનો પગ મેલ્યો તે જ ઘડીએ મા, હે રાજા ભોજ મા એવા ઘેબી અવાજો સંભળાણા અને ઝણણ એવા ઝણકારા કરતી બત્રીસેય પૂતળીઓએ પોતાના રૂમઝૂમતા હાથ ઊંચા કર્યા. અરે, આ સિંહાસનને અમે ખોદીને બહાર કાઢ્યા, સાફસૂફ કર્યા, શણગાર્યા અને આજ માહીથી આ માકારા કોણ કરે છે? ઝણણ કરતી બત્રીસેય પૂતળીઓ નાચવા માંડી. બત્રીસેયના હોઠ ખડ ખડ ખડખડ હસી પડ્યા. હે પૂતળીઓ, તમે કોણ છો? કેમ હસો છો? આ બધો શો ભેદ છે? બોલો. ઝબકીને રાજા ભોજ સિંહાસન સામો થંભી ગયો એટલે એ વખતે પહેલી પૂતળી બે હાથ જોડીને ઊભી રહી. એને વાચા આવી. માનવીની વાણી કાઢીને એણે જવાબ દીધો, હે રાજા ભોજ, અમે બત્રીસેય જણી તારા વડવા રાજા વીર વિક્રમની રાણીઓ હતી. આ સિંહાસન અમારા સ્વામીનાથનું છે, માટે હે બાપ, જો વિક્રમના જેવા કામ કર્યા હોય તો જ બેસજે, નીકર તું તપીશ નહીં. હે માતા, વિક્રમ રાજાના કામા કેવા હતા હું તો જાણતો નથી. સાંભળ બાપ, વિક્રમે તો વિધાતાના લેખમાંય મેખ મારી હતી. એમ કહીને પહેલી પૂતળીએ વાર્તા માંડી.